નમસ્કાર મિત્રો, આપણા હળવદ શહેરમાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જૂનું ટાવરવાળું. આ મંદિર 180 વર્ષ જે છે તે પુરાણું છે અને આ મંદિરનો વાર્ષિક પાટોત્સવ જે છે એ 12 માર્ચથી યોજાઈ રહ્યો છે અને અત્યારે જે કંઈ તૈયારીઓ છે, તૈયારીઓ પણ તડામાર જે છે તે કરવામાં આવી રહી છે. એટલે આજથી હવે 6 દિવસ બાદ જે વાર્ષિક પાટોત્સવ યોજાવાનો છે, આપણી સાથે ભક્તિનંદન સ્વામી છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ અને સમગ્ર જે કંઈ 12થી 16 માર્ચ દરમિયાન જે આ ધાર્મિક કાર્યક્રમો યોજાવાના છે એની સંપૂર્ણ માહિતી લઈએ. જય સ્વામિનારાયણ. ખાસ સ્વામીજી, જે જે કંઈ કાર્યક્રમો યોજાવાના છે એને લઈને માહિતી આપજો.
ખાસ તો હળવદના જનતા જનાર્દનને અમારા લાગણી ભેરા જય સ્વામિનારાયણ, વંદે માતરમ, જય શ્રી રામ. આપણું હળવદ શહેર કાયમને માટે સંસ્કારી નગરીનું બિરુદ પામેલું શહેર છે અને આધ્યાત્મિક ઉર્જાવાના ભૂમિ છે. અને આ ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન બહુ પધારેલા છે. 13 વખત સ્વામિનારાયણ ભગવાન પધાર્યા, એનો તો ઇતિહાસ સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગ્રંથોમાં લખાયેલો છે. જે ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન પધારેલા, સભા કરેલી, સત્સંગ કરેલો, ગામના લોકો સ્વામિનારાયણ ભગવાનના દર્શને આવ્યા, હાકરનો પડો લઈને આવ્યા. એ આપણી હિન્દુ સનાતનીય સંસ્કૃતિ કે મહાપુરુષોના દર્શને જઈએ ત્યારે હાકરના પડા લઈને જાય. ત્યારે સ્વામિનારાયણ ભગવાન જેટલા જેટલા હળવદના ભાવિકો, બ્રહ્મદેવ પરિવારો, એ સિવાય હળવદના જે કોઈ લોકો, અઢારે આલમના લોકો આવ્યા અને સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં સાંકરનો પડો ધર્યો અને સ્વામિનારાયણ ભગવાન બધાયની સાંકર આરોગ્યા. એ 3 મણ જેટલી સાંકર જઈમાં અને એ જે પાઇટ ઉપર સ્વામિનારાયણ ભગવાને ધર્મસભા કરેલી એ જ લાકડાની પાઇટ હજુ પણ હૈયાત છે, મોજૂદ છે. જે ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન 3 મણ સાંકર જઈમાં એક જ સભામાં બેસીને અડધી કલાકના સમયગાળા દરમિયાન, એ જ ઐતિહાસિક ધરતી ઉપર આજથી 180 વર્ષ પહેલા સ્વામિનારાયણ સંપ્રદાયના એક મહાન સમર્થ વિભૂતિ સંત મહાનુભાવાનંદ સ્વામીએ મંદિરનું નિર્માણ કર્યું. 180 વર્ષ પુરાતનીય આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ગોપાળાનંદ સ્વામીએ કરેલી, કે જે ગોપાળાનંદ સ્વામી સારંગપુરમાં હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરે એ જ ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ વિરલ વ્યક્તિત્વએ અહીં પધારી અને સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરી. સંપ્રદાયના પ્રથમ આચાર્ય એવા અયોધ્યા પ્રસાદજી મહારાજે અહીં પ્રાણ પ્રતિષ્ઠા વિધિની પ્રથમ આરતી ઉતારી અને એ ઐતિહાસિક ભૂમિ ઉપર સ્વામિનારાયણ મંદિરના માધ્યમ દ્વારા છેલ્લા 180 વર્ષથી સત્સંગની અખંડ ગંગોત્રી વહી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી સામાજિક ઉત્થાનના ઘણા બધા પરોપકારલક્ષી, સેવાભાવલક્ષી કાર્યક્રમો એ મંદિર દ્વારા યોજાઈ રહ્યા છે. એના જ એક સોપાન સ્વરૂપે મંદિરનો વાર્ષિક પાટોત્સવ આવતી 12 માર્ચથી 16 માર્ચ સુધી યોજાવા જઈ રહ્યો છે. બહુ જ ભવ્યતાપૂર્વક એ વાર્ષિક પાટોત્સવનું આયોજન છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુ એવા નરનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ હળવદની ધરતી ઉપર સ્વામિનારાયણ મંદિર ટાવરવાળું એના ઉપલક્ષમાં પાટોત્સવ પ્રસંગે પધારી રહ્યા છે. ત્યારે એક ધર્મગુરુશ્રીનું આગમન હળવદની ધરતી ઉપર થઈ રહ્યું હોય ત્યારે હળવદની જનતા જનાર્દનને ખાસ અમારો એક હાર્દિક જાહેર અનુરોધ છે કે ધર્મગુરુશ્રીના દર્શને અને એમના સામીપ્યમાં સત્સંગનો આશીર્વાદનો મહામૂલો લાવો પ્રાપ્ત કરવા માટે હળવદ શહેરના જાહેર જનતા જનાર્દન પધારો એવી ખાસ અમારા અંતઃકરણની લાગણી છે. સ્વામિનારાયણ સંપ્રદાયનો ધર્મગ્રંથ શ્રી ભક્તિશાસ્ત્ર સત્સંગી ભૂષણ ગ્રંથની પંચાહન પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન છે. ધામોધામથી સ્વામિનારાયણ સંપ્રદાયના અને આપણી સનાતનીય સંસ્કૃતિના 125થી 150 જેટલા સંતો 5 દિવસ સુધી આ ધર્મ મહોત્સવમાં પાટોત્સવ મહોત્સવ અંતર્ગત 5 દિવસના આ કાર્યક્રમમાં પધારશે. સૌને એમના દર્શન આશીર્વાદનો લાભ મળશે. રાત્રે પણ રાસોત્સવ, રાસ ગરબા, એ સિવાય હાસ્ય કલાકારના કાર્યક્રમો, સંતવાણીના કાર્યક્રમો, યુવા મંચ અને મહિલા મંચ જેવા જાહેર સામાજિક ઉત્થાનલક્ષી કાર્યક્રમો પણ બહુ સુંદર રીતે યોજાવા જઈ રહ્યા છે. અને આધ્યાત્મિક ઉર્જા એક માનવ હૃદયમાં આવિર્ભાવ પામે એના પ્રયાસ રૂપે 5 દિવસનો આ આધ્યાત્મિક માહોલ માણસને જીવન જીવવા લક્ષી અને પરમાત્મામાં અનુરાગ કેળવાય એવા સુંદર મજાના સર્વજીવી હિતાવહ સંદેશાઓને સુંદર રીતે આત્મસાત કરાવે એવો આ 5 દિવસનો કાર્યક્રમ બહુ જ ભવ્યતા રીતે હળવદની ધરતી ઉપર યોજાવા જઈ રહ્યો છે. એમાંય ખાસ આ હળવદનું સામંતસર સરોવર એટલે ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહે બંધાવેલું આ તલાવ છે. એક જમાનામાં અહીં 108 તો કુવા હતા અને આ હળવદ શહેરની આમ જોવા જાવ તો આન બાન અને શાન છે. અને આ હળવદ શહેરની આન બાન અને શાન સમૂહ આ પુરાતનીય આપણું તળાવ સામંતસર તળાવ કે જેની પાયરે સ્વામિનારાયણ ભગવાન ખાસ પધારેલા છે. અને સ્વામિનારાયણ ભગવાને અહીં ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા તેજ તેજના અંબારમાં. અને અહીંના વિપ્રોને એ જમાનામાં સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય થયો અને પછી સ્વામિનારાયણ ભગવાનના ધર્મધ્વજ આ હળવદની ધરતી ઉપર લહેરાણા. તો એ સ્વામિનારાયણ ભગવાનના પાવન ચરણ પગલાં પણ હજુ આ ધરતી ઉપર હયાત છે. અને એ જ પ્રાસાદિક મહિમાવંતી આધ્યાત્મિક ઉર્જાવાન ભૂમિ ઉપર આ 5 દિવસનો ધર્મ મહોત્સવ, પાટોત્સવ અને શ્રીમદ સત્સંગી ભૂષણ કથા પારાયણ પંચાહન જ્ઞાન યજ્ઞ ધામધૂમપૂર્વક યોજાવા જઈ રહ્યો છે. ત્યારે અનેકવિધ સમાજ સેવાલક્ષી, અનેકવિધ આધ્યાત્મિક, અનેકવિધ સત્સંગલક્ષી, ભગવત ભક્તિલક્ષી આ કાર્યક્રમોમાં હળવદ શહેરના તમામ મોક્ષભાગી ધર્મપ્રેમી આત્માઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો ખાસ જોડાય એવું ખાસ અમારું જાહેર આમંત્રણ છે અને હાર્દિક અંતઃકરણની અપીલ છે.
આપણે તમે વાત કરી થોડુંક સમય જે છે આપણો આખો જે કાર્યક્રમ છે એની રૂપરેખા તો તમે આખી વાત કરી, એનો સમયની એની થોડી વાત કરજો અને તેની સાથે સામંતસર તળાવની પાળે એ તો આપણે વાત થઈ જાય. એટલે કાર્યક્રમો જે છે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી યોજાશે ને?
દરરોજ સવારે સ્વામિનારાયણ મંદિર ખાતે અવનવા અણકોટ મહોત્સવો ઉજવાશે. 8 વાગે અણકોટ ધરાવવામાં આવશે ભગવાનને. એક દિવસ શાકભાજીનો અણકોટ છે, બીજે દિવસ વિવિધ પ્રકારના ફ્રૂટનો અણકોટ છે, ત્રીજે દિવસે સરસ મજાના ડ્રાય ફ્રૂટનો અણકોટ છે, ચોથે દિવસે સરસ રીતે ધાણી, ખજૂર, દાળિયા, હોળીના પર્વો હવે નજીક આવશે તો એ અણકોટ છે. પાંચમા દિવસે વિવિધ પ્રકારના ફ્રૂટના જ્યુસ, શરબત વિવિધ ફ્લેવરવાળા અને 56 ભોગ વાનગીઓ, મિષ્ટાન ફરસાણનો ભવ્યાતિ ભવ્ય અણકોટ રાખવામાં આવ્યો છે. અને એ અણકોટની પાંચે પાંચ દિવસની ટોટલ પ્રસાદી છે એ જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ પરિવારના દીકરા દીકરીઓ કે જેમને મિષ્ટાન ફરસાણ એ દિવાળી જેવો માહોલ લાગે તો ફ્રૂટ છે એ દર્દી નારાયણની સેવામાં હોસ્પિટલોમાં અર્પણ કરશું અને સાથે સાથે આ મિષ્ટાન અને ફરસાણ ભગવાનને પ્રસાદ રૂપ જે કંઈ ધરાવશું, પૌષ્ટિક આહાર રૂપે સૂકો મેવો, ડ્રાયફ્રૂટનો અણકોટ થશે, એ બધો જ પ્રસાદ એ ખાસ આપણા સ્લમ વિસ્તારમાં જે નાના દીકરા દીકરીઓ છે એમને ખાસ એ એક ધર્મ ભાવના અને એક લાગણીના ભાગરૂપે, આપણે સામાજિક સેવાના ભાગરૂપે જરૂરિયાતમંદ લોકોને એ પૌષ્ટિક આહાર પહોંચાડશું. એવું એક ખાસ સવારનું આયોજન છે. દરરોજ સવારે 9થી 12 વાગ્યા સુધી કથા સત્ર યોજાશે. એમાં કથાની સાથે સાથે ધામોધામથી પધારેલા સંતો મહંતોના દર્શન, સામિપ્ય, આશીર્વાદનો લાભ મળશે. સરસ રીતે દરરોજ બપોર પછીનું કથા સત્ર 3:30થી 6:30 વાગ્યાનું છે, તો એમાં પણ કથા સત્રની સાથે સાથે સરસ રીતે આપણી સનાતનીય સંસ્કૃતિના જીવન મૂલ્યો ઉજાગર થાય એવી અનેકવિધ વાતો, અનેકવિધ સત્સંગ અને અનેક કાર્યક્રમો સરસ રીતે યોજાશે. રાત્રે 8:30થી 10:30 વાગ્યા સુધી જાહેર કાર્યક્રમો, રાસ ગરબાના કાર્યક્રમો છે, ઓર્કેસ્ટ્રા ગ્રુપની રમઝટ સાથે સંતવાણી અને હાસ્ય કલાકારના કાર્યક્રમો છે કે જેનાથી લોકોને એક હળવાશનો અનુભવ થાય. અને હમણાં તો આ સિઝનના દોડધામ ભર્યા સમયગાળામાં માણસોને એક માનસિક રીતે ફ્રેશ થવાનો આનંદ આવે અને એક મનોરંજનનો આનંદ આવે એવો આધ્યાત્મિક સાત્વિક મનોરંજન પણ આ મહોત્સવના માધ્યમ દ્વારા દરરોજ રાત્રે અવનવા કાર્યક્રમના માધ્યમ દ્વારા પીરસશું.